ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આપણે સાંભળી રહ્યા છે બત્રીસ પુતળીની વાર્તા એમાંથી આપણે અગિયાર પુતળીની વાર્તા સાંભળી ચૂક્યા છીએ અને આજે આપણે સાંભળીશું બારમી પુતળી સિંહકા પુતળીની વાર્તા કાવડિયાની વાર્તા ખૂબ જ સરસ મજાની રસપ્રદ વાર્તાઓ છે મિત્રો જરૂર સાંભળજો બત્રીસે બત્રીસ પુતળીની વાર્તા આપણે મૂકીશું અને આ બધી જ વાર્તા તમને મારા વિડીયોમાં મારી ચેનલમાં જોવા મળશે તો મારે આ વાર્તાઓ સાંભળી હોય તો ચેનલમાં જઈને જોજો ઓમ નમો ભગવતે વાસુદેવાયા બારમી પુતળી પુત્રી કાવડિયાની વાર્તા રાજા દિવસે ઇષ્ટદેવનું સ્મરણ કરીને સિંહાસન ઉપર બેસવા જાય છે ત્યાં નામની બહાર આવીને કહેવા લાગી જોજો બેસતા નહીં આ સિંહાસન ઉપર જેવો તેઓ રાજા નહીં બેસી શકે વિક્રમ રાજા જેવો ભલો દયાળુ અને પ્રતાપી રાજા જ બેસી શકશે એ વિક્રમ રાજાના અદભુત પરાક્રમો જાણવા તમે ધ્યાનથી કાવડિયાની વાર્તા સાંભળો વિક્રમ અને દાની હશે જે રાય ધરીને જમણો પાય વિક્રમ રાજા ઘણા સમયથી જઈ ભાતું બાંધી લાવવા વિચારતા હતા તેઓ પ્રધાન જેને કહી યાત્રાળુનો યાત્રાળુનો વેશ લઈ યાત્રાધામમાં જવા નીકળી પડ્યા તે ફરતા ફરણા ફરતા કર્ણાટક દેશમાં પહોંચ્યા ને એકાએક ગામમાં થાક ખાવા માટે બજારમાં એક નાનકડી હાટડીમાં ઓટલે બેઠા દુકાનમાં સવારથી મુદ્દલ ધરાકી ન હતી પરંતુ વિક્રમ રાજાના બેઠા પછી એક પછી એક ધારકો આવવા માંડ્યા અને દુકાનદારને જુદ જુદામાં સારો એવો વકરો થઈ ગયો દુકાનદારે એમ માન્યું કે આ પરદેશીના પગલા સારા છે એમ વિચારી તેણે વિક્રમ રાજાની પાસે બોલાવી શીતળ પાણી પાયું પછી વિનયથી કહ્યું આપ યાત્રાળુ લાગો છો થાકેલા હશો તો મારે ઘેર ચાલો હું આપની સેવા કરું વિક્રમ રાજા તે વાણિકની સાથે તેના ઘરે ગયા વાણિકે ખૂબ જ આગતા સ્વાગત કર્યું વિક્રમ રાજાને તેને બે દિવસ રોકાઈ રોકાઈ જવા રહેવા ભલામણ કરી રાજાએ તેની વિનંતીને માન આપ્યું એ રાતના વિક્રમ રાજાએ પતિ પત્ની વચ્ચે થતી વાતચીત સાંભળી તેમાં એ જણાવવા મળ્યું કે તે વાણિકની મોટી પુત્રી કોઈ વરને પસંદ કરતી નહોતી જાણે વિક્રમ રાજાને જ ન પરણવાની હોય વાણિક પુત્રી તે વખતે માતા પિતા પાસે બેઠી હતી તેને મા બાપ આગળ પ્રતિજ્ઞા લીધી કે પોતે હવે વિક્રમ રાજાને જ પરણશે વિક્રમ રાજા છોકરીનો ક્રોધ સમજી ગયા તેમને લાગ્યું કે છોકરી કદાચ આત્મહત્યા ન કરે આથી તેમણે છોકરી પર ધ્યાન રાખવા માંડ્યા જ્યારે મધરાત થઈ ત્યારે છોકરી ગુપચુપ ઘરની બહાર નીકળી વિક્રમ રાજા તેનો પીછો કર્યો છોકરી ઝડપથી દૂર આવેલા કૂવા પાસે ગઈ અને તેમાં પડવા જાય છે તે પહેલા જ વિક્રમ રાજા આડો હાથ કરી તેને રોકતા કહ્યું હે બાઈ તું હજી ઉગતી ઉભી થાય છે તો શા દુખે જીવવા માંગે છે જે આપવા માંગે છે છોકરી અવાજ ઉપરથી ઓળખી ગઈ કે તેને રોકનાર પુરુષ તે પોતાને ત્યાં આવેલ યાત્રાળુ છે તેણે કહ્યું હે મહાપુરુષ મારા માતા પિતા લગ્ન માટે ઉતાવળ કરી રહ્યા છે પરંતુ મને પસંદ મારે યોગ્ય મૂર્તિઓ જોવા મળતો નથી તેથી હું પરણવાની ના પાડું છું તો મારા માતા અને મારી ભાભી રોજ મને મહેણા મારે છે કે તું વિક્રમરાજાને પરણ છે અને મેં પણ હઠે ચડીને વિક્રમરાજને પરણવાનું પણ લીધું છે પરંતુ વિક્રમ રાજા ત્યાંથી મને મળવાના છે તેથી હું મરવા માંગતી હતી વિક્રમરાજે કહ્યું તો તારી પ્રતિજ્ઞા પૂરી થશે હું પોતે જ વિક્રમ રાજા છું અને યાત્રાએ એ નીકળ્યું છું હજુ મારે ઘણા તીર્થો ફરવાનું છે એટલે પાછા વળતી વખતે તારી સાથે લગ્ન કરી તને મારા રાજ્યમાં લઈ જઈશ પણ છોકરી હટ પકડી એટલે વિક્રમ રાજા કુવા કાંઠે જ માણેક પુત્રી સાથે ગાંધર્વ લગ્ન કરી લીધા હવે બંને પતિ પત્ની બન્યા હતા તેથી નજીકના ખેતરમાં બેસી આનંદ વિનોદ કર્યા જ્યારે સવાર પડવાની તૈયારી થઈ ત્યારે વિક્રમ રાજા છૂટા પડતા પહેલા પોતાની ઓળખાણનો પત્ર તથા પાંચસો સોના મોહર તેને આપી પછી બંને વાણિકના ઘેર ગયા વિક્રમ બહાર ઓટલા પર સૂઈ ગયા અને વાણિક પુત્રી ઘરમાં પોતાની જગ્યાએ સૂઈ ગઈ સવાર પડતા વિક્રમ રાજા વાણિક પાસે જવાની રજા માંગી વાણિકે તેમને ફરી પધારવાની વિનંતી કરી વિદાય આપી વિક્રમ રાજા ત્યાંથી નીકળી કેટલાય તીર્થોની યાત્રા કરી છેવટે ઉજ્જૈન નગરીમાં પહોંચી ગયા સમય વીતતા પહેલી વાણિક પુત્રી ગર્ભવતી બની તેણે વિક્રમ રાજા સાથે લગ્ન કર્યા હતા એ વાત તેણે કોઈને કહી ન હતી તેથી તે બદચલની ગણીને તેને પ્રયેક્ષ સો તિરસ્કારની નજરે જોવા લાગ્યા સૌ તિરસ્કારની નજરે જુએ છે વારંવાર કટુક વેણો સાંભળવા લાગી અંતે એક અંધારી રાતે તેને ઘરમાંથી કાઢી મૂકવામાં આવી ચાલતી ચાલતી થોડે દૂર વગડામાં આવેલ એક મંદિરમાં જઈને તે રહી મંદિર આસપાસની જગ્યા સ્વચ્છ કરીને તેને એક ઝૂંપડી બાંધીને તેમાં રહી દિવસો દિવસો વિતાવા લાગી પૂરા નવ માસે ઝૂંપડીમાં તેને એક પુત્રને જન્મ આપ્યો મંદિર પાસે એક ભીલડી રહેતી હતી તેને સુવાવડમાં મદદ કરી હતી તેથી તેની સારવાર સારી થતાં તે ઝડપથી તંદુરસ્ત બની ગઈ અને રૂપાળા છોકરાને રમાડી આનંદમાં રહેવા લાગી એક દિવસ વાણી પુત્રી છોકરાને રમાડતી મંદિરમાં ઓટલે બેઠી હતી તેવામાં એક જોશી મહારાજ મંદિરમાં દર્શન કરવા આવ્યા તેમણે પેલા છોકરાની હસ્તરેખા જોઈ ભવિષ્ય ભાક્યું કે આ છોકરો રાજ આ છોકરાને રાજયોગ છે તેના બધા ગ્રહો બળવાન છે તેથી આગળ જતા મહાપરાક્રમી રાજા બનશે આમ કહી જોશીએ વાણીક પુત્રીને કહ્યું દીકરી આ છોકરાનું નામ ઋષભરાજેનું છે મારા આશીર્વાદ છે કે તારી સર્વ ઈચ્છાઓ પૂરી થાય વાણીક પુત્રે છોકરાનું નામ વિક્રમ ચરિત્ર પાડ્યું તેની પાસે વિક્રમ રાજાએ આપેલી સોના હતી એટલે જ્યારે છોકરો 7 વર્ષનો થયો ત્યારે તેને લઈ ઉર્જينية નગરીની નજીક આવેલે ગામમાં એક સારું મકાન ભાડે રાખી તેમાં રહી છોકરાને એક પાઠશાળામાં ભણાવવા મૂકી દીધો છોકરો ભણવામાં હોશિયાર હતો તેથી ગુરુજીએ તેની બધી વિદ્યા બધી તેને બધા વિદ્યાર્થીઓને ઉપરી બનાવ્યો વિક્રમ ચરિત્ર ધીમે ધીમે બાર વર્ષનો થઈ ગયો તેણે એક દિવસ એક વિદ્યાર્થીને ખૂબ ધમકાવ્યો એટલે તોફાની વિદ્યાર્થીએ વિક્રમ ચરિત્રને ને કટાક્ષી કહ્યું અલ્યા ન બાપ્યા તારા બાપ નું તો કઈ ઠેકાણું નથી ને શેખી શાની કરે છે આ સાંભળી વિક્રમ ચરિત્રનું માઠું લાગ્યું તેણે મા પાસે દોડી જઈને કહ્યું માં મારા બાપ ક્યાં છે કોણ છે વાણિક પુત્ર વાણિક પુત્રીએ પેલા ઓળખાણ કાઢી છોકરાના હાથમાં આપી કહ્યું આમાં શું લખ્યું છે છોકરાએ આતુરતાથી પત્ર વાંચ્યો તેને ખાતરી થઈ કે પોતે ઉજ્જૈનીના પરદુખ ભંજન વિક્રમ રાજાનો પુત્ર છે તે હવે બધું દુઃખ ભૂલી ગયો તેની માતા તો જાણતી જ હતી વિક્રમ ચરિત્રે માતા પાસે ઉજ્જૈની નગરી જવાની આજ્ઞા માંગી તો કહ્યું કે બેટા તું હજી નાનો છે સોળ વર્ષનો થાય ત્યારે જજે સમય વહેવા લાગ્યો વિક્રમચરિત્ર સોળ વર્ષનો થયો એટલે માતાની રજા લઈ સાથે ઓળખાણ પત્ર લઈ ઘોડા પર બેસી ઉજ્જૈનની નગરી જવા નીકળી પડ્યો તે ઉજ્જૈની નગરીના દરવાજા નજીક પહોંચ્યો પણ કંઈ વિચાર આવતા તે વિક્રમ રાજાના મહેલ ન જતા નગર બહાર આવેલા બાગમાં ગયો ત્યાં ઘોડાને ઝાડે ઝાડના થડે બાંધી તેને મજાનું ઘાસ નીરીને એક આરસના પથ્થર પર ઠાક ખાવા બેઠો એવામાં ત્યાં બાગની માળણ ફૂલે ચૂંટવા આવી

ખુશીથી રહેજો હું તમારી ખાતર બરદાસ સારી રીતે કરીશ આમ કહી તે પોતાના ઘેર વિક્રમ ચરિત્રને લઈ ગઈ અને તેને એક સ્વચ્છ ઓરડામાં ઉતારો આપી રસોઈ કરીને ભાવથી ભોજન કરાવ્યું જમ્યા પછી વિક્રમ ચરિત્ર આખા નગરમાં ફરી પાછો આવ્યો અને આરામ કર્યો તેને માણસ સાથેની વાતચીત દરમિયાન વિક્રમ રાજા વિશે ઘણું બધું ઘણું ઘણું જાણી લીધું તેણે એ પણ જાણ્યું કે માણન દરરોજ છાબમાં ફૂલો ભરીને વિક્રમ રાજાને આપવા જાય છે ત્રીજે દિવસે વિક્રમ ચરિત્રે વિક્રમ રાજા ઉપર એક પત્ર લખીને તૈયાર રાખ્યો ને જયારે માણન ફૂલોની છાપ ભરીને મહેલ જવા નીકળી ત્યારે વિક્રમચરિત્રે તેને રોકી તેના હાથમાં પાંચ સોના મહોરો અને પત્ર મૂકી કહ્યું આ પત્ર તારે વિક્રમ રાજાના હાથમાં પહોંચા પહોંચે એવી એ સિફ્ટતાથી વિક્રમ રાજાના ખંડમાં મૂકી દેવાનો છે સિફતથી માળાને કઈ આનાકાની કરી નહીં કારણ કે તેને કામના મહેનતાણાની પાંચ સોના મોર મળી ગઈ હતી માળા હરખ ભરે મહેલે ગઈ ત્યારે વિક્રમ સ્નાન કરવા બેઠા હતા તે તકનો લાભ લઈ માળાણે પૂજાના ફૂલો મૂકતી વખતે પેલો પત્ર અગત્યનો કાગળ વચ્ચે મૂકી દીધો પછી તે ત્યાંથી પોતાના ગેર પાછી ફરી સ્નાન આદિ કાર્યથી થી પરવારે વિક્રમ રાજા કાગળ કાગળો જોવા લાગ્યા તેમાં પેલા વિક્રમ ચરિત્ર પણ તે પત્ર તેના હાથમાં આવ્યો પત્ર વાંચી તેઓ આશ્ચર્યમાં પડી ગયા તેમને એ સમજાયું નહીં કે આ પત્ર અહીં આવ્યો ક્યાંથી જરૂર કોઈ બહાર બહારથી જ જાસા ચિઠ્ઠી લાગે છે બહાર વહિયાની કોઈ જાસા ચિઠ્ઠી લાગે છે દરબારમાં જઈ વિક્રમ રાજાએ દરબારીઓમાં જાહેર કર્યું કે કોઈ બહાર વટીઓ નગરમાં ધાડ પાડવાની તૈયારીમાં આવી રહ્યો છે તૈયારી કરી રહ્યો છે તો તમારામાંથી તેને પકડવા કોણ તૈયાર છે સહદેવ અને મૂળ નામના બે ભાઈઓ આ પડકાર ઝીરી લીધો રાજાએ બંનેને શાખાશી આપી અને શાબાશી આપી અને પ્રધાનને રાત્રિ ફરમાન બહાર પાડી દેવાનો હુકમ કર્યો મહારાણે આ સમાચાર વિક્રમ ચરિત્રને આપ્યા એટલે તે મેદાને પડેલ સહદેવ અને મૂળ મૂળદેવને હંફાવતી તૈયારી કરવા લાગ્યા રાત પડી એટલે નગર સુમસામ બની ગયું સહદેવ અને મૂળદેવ નગરના દરવાજે બેઠા હતા તેમણે લાકડાનું એક યાંત્રિક છટકું બનાવી રાખ્યું હતું તેથી બહાર બહાર વાટ્યાને જટ ચકડી શકાય થોડી વાર વિક્રમ ચરિત્ર સ્ત્રીનો વેશ ધારણ કરી હાથમાં પૂજાનો થાળ દરવાજે પેલા જણાએ તેને રોકતા સ્ત્રીને જેમ કરીને કહ્યું હું વ્રત કરું છું એટલે દેવીનું પૂજન કરવા જઉં છું બંને ભાઈઓ તેને ખરેખરી સુંદરી માની બેઠા બંને તેના પર મોહિત થઈને તેની સાથે વાતો કરવા લાગ્યા સ્ત્રી વેશમાં રહેલ વિક્રમ ચરિત્રે નયન બાણ મારીને બંનેને એવા આસક્ત બનાવી દીધા કે તેમને તેમની ફરજનું ભાન જ ન રહ્યું બંને ખૂબ મોજમાં આવ્યા ત્યારે સુંદરી વિક્રમ ચરિત્ર એ કહ્યું મને એ કહો કે તમે રાત્રિ છતાં અહીં શું મુંડાવા બેઠા છો સહદેવ અને મૂળદેવ મારે બેટો હાથમાં આવે એટલી જ વાર છે સુંદરે કહ્યું લાકડાના છટકામાં માનવી કેવી રીતે સપડાય આ તો ન માન્યમાં આવે એવી વાત છે હું નજરે જોઉં તો તમારી વાત સાચી માનું ચાલો તમે બંને છટકામાં ગોઠવાઈ જાઓ પછી હું તમને મુક્ત કરી દઈશ કહે છે કે ગરજવાનને અક્કલ હોતી નથી તે કહે વ તે કહેવત મુજબ બંને ભાઈઓ સુંદરી આગળ પોતાનો વટ પાડવા લાકડાના છટકામાં પેઠા અને ગુપ્ત કળો દબાવી એટલે તેમના હાથ પગ છટકવા ચકડાઈ ગયા બંને બહાદુર બેટાઓ બરાબર સપડાયા એટલે સ્ત્રી વેશમાં રહેલ વિક્રમ ચરિત્ર કહે છે અક્કલના બારદાનો તમે જેને પકડવા બેઠા છો તે બહાર વટ્યો હું જ છું હવે તમારા હવે તમારા લાગ્યા તમે ભોગો સહદેવ અને મૂળદેવ તો આ સાંભળી ઠંડા પડી ગયા તેમને તડપતા રાખી સુંદરી વેશમાં આવેલ વિક્રમ ચરિત્ર અઠ કરતો માણન માણનને ઘેર જતો રહ્યો બીજા દિવસે વિક્રમ રાજા જાતે તપાસ કરવા નીકળ્યા તો સહદેવ અને મૂળદેવ નગરના દરવાજા આગળ લાકડાના છટકામાં જકડાયેલા કરુણ ચીસો પાડતા જોવા મળ્યા તેમને મુક્ત કરી રાજા સીધા દરબારમાં ગયા અને બધી હકીકત ફરી કહી અને પડકાર કર્યો કે બહાર વટિયાને પકડવા ની કોનામાં હિંમત છે આ વખતે લાલુ અને ફતુ નામના બે ભાઈઓ રાજાનો પડકાર ઝીલી લીધો પ્રધાને તુરત જ રાત્રિ ફરમાનનો પીટાવી દીધો જેથી રાતના કોઈ ઘરની બહાર નીકળે નહીં આ વાત વિક્રમ ચરિત્રને કહી એટલે તે લાલુ અને ફતુનો નો કરવાની તૈયારી કરવા માંડી તે રાતના વિક્રમ ચરિત્ર ગામડિયાના વેશમાં લાલુ અને ફતુને એવા બેવકૂફ બનાવ્યા કે તેઓ શરમના માર્યા રાતોરાત દૂર ભાગી ગયા આ વાત વિક્રમ રાજા એ જાણી એટલે તે ખૂબ જ ક્રોધે ભરાયા હવે તેમણે બહારવાટાને પકડવા પોતે હામ બીડી અને પોતાનો નિર્ણય દરબારીઓને સમક્ષ જાહેર કરી દીધો મહારાણે આ વાત વિક્રમ ચરિત્રને જણાવી અને એ પણ જણાવ્યું કે વિક્રમ રાજા મહેલથી નીકળીને પ્રથમ હરસિદ્ધિ માતાના મંદિરે જવાના છે તે પછી આગળ પગલાં ભજી રાતના જારે વિક્રમ રાજા હરસિદ્ધિ માતાના મંદિરે જઈ સ્તુતિ કરવા બેઠા તે પછી થોડી જ વાર વિક્રમ ચરિત્ર હરસિદ્ધિ માતાના મંદિરે આવ્યો અને હળવેથી કમાડ બંધ કરી સાંકળ ચડાવી કેરાનમાંથી અંદર શું બને છે તે જોવા લાગ્યો અંદર વિક્રમ રાજા દેવી સમક્ષ પ્રાર્થના કરતા હતા કે હે માતા મારી લાજ તારે હાથમાં છે જો આ વખતે મારા કાર્યમાં મને જશ નહીં મળે તો પ્રજામાં મારી હાંસી થશે ને અપકીર્તિ થશે આ સાંભળી બહાર ઉભેલા વિક્રમ ચરિત્રના મનમાં થયું કે હવે હું પિતાજી સામે જાહેર થાવ એ જ ઉત્તમ છે વિક્રમ ચરિત્ર તુરત જ કમાડ ઉઘાડી મંદિરમાં વિક્રમ રાજા સમક્ષ ડામથી ઊભો રહ્યો તેને જોતાં જ વિક્રમ રાજાને કુદરતી વહાલ આવ્યું તેમણે કહ્યું હે જગત તું કોણ છે અને મધરાતે આ મંદિરમાં શા માટે આવ્યો છે વિક્રમ ચરિત્રે કહ્યું મહારાજા આપ જેને પકડવા આકાશ પાતળ એક કરી રહ્યા છો તે બહારવટીઓ હું જ છું અને હું જાતે જ આપના શરણે આવ્યો છું વિક્રમ ચરિત્ર તે આવું કહ્યું તો પણ વિક્રમ રાજાએ તેના પ્રત્યે મમતા જાગી તેમણે હેતથી પૂછ્યું કે એ બહારવટિયા એ બહારવટીઓ હોય તેમ મને લાગતું નથી મારું મન માનતું નથી તારા વદનું તેજ જ જોતાં જ તું રાજવંશી લાગે છે માટે સત્ય હકીકત હોય તે મને જણા વિક્રમ ચરિત્રે પેલો ઓળખાણ પત્ર વિક્રમ રાજાને આપ્યો પત્ર વાંચી વિક્રમ રાજાને જૂની વાત યાદ આવી ગઈ તેથી હર્ષ પામતા કહ્યું બેટા વિક્રમ ચરિત્ર તું જેવો પરાક્રમી નીકળ્યો હા તારી માતા અત્યારે ક્યાં છે વિક્રમ ચરિત્ર દરબારમાં લઈ જઈ પોતાની પાસેની આસન પોતાના પાસેથી આસન પર બેસાડી સર્વ હકીકત જાહેર કરી પછી પ્રધાનજીને વિક્રમ ચરિત્રની માતાને તેડવા રવાના કર્યા ત્રીજે દિવસે પ્રધાનજી વિક્રમ ચરિત્રની માતા વાણી પુત્રીને લઈ મહેલ આવ્યા

પૂરના ગામમાં કુવા વાવ તળાવના નીર ખૂટી ગયા છે મારે ઘેર પુત્ર જન્મ થયા પછી આવું બન્યું છે તેથી લોકો મને વોગવે વગોવે છે આ માટે મેં એક જોશીને પૂછ્યું તો જોશીએ ગણતરી કરીને કહ્યું કે આ કુદરતી કોપ છે જો ગામ બહાર આવેલા તળાવમાં કોઈ બત્રીસ લક્ષણોને ભોગ દેવાય બત્રીસ લક્ષણાનો ભોગ દેવાય તો જ મેઘરાજા પ્રસન્ન થાય અને નદી નાળા ઉભરાય છે એટલે હું એવા બત્રિસ લક્ષણાની શોધમાં નીકળ્યો છું પરંતુ કોઈ ઠેકાણે બત્રિસ લક્ષણો ન મળતા અહીં આવ્યો છું મેં સાંભળ્યું છે કે વિક્રમ રાજા બત્રીસ લક્ષણો છે વિક્રમ રાજામાં તેથી આપની પાસે આવ્યો છું વિક્રમ રાજાએ તેમને આશ્વાસન આપતા કહ્યું મારામાં કેટલા લક્ષણ છે તેની મને ખબર નથી છતાં તમારા ગામનું ભલું થતું હોય તો મારો ભોગ આપવા હું તૈયાર છું આ સાંભળી પ્રેમચંદ શેઠ ગળગળા થઈને બોલ્યા મહારાજ આપની હજુ ઘણી જરૂરત છે મેં કહ્યું કે લાખ મરજો પણ લાખોનો પાલન હાર ન મરજો એટલે આપના સિવાય બીજું કોઈ હોય તો કહો વિક્રમ રાજાએ વિક્રમ ચરિત્રને ઉભો કરી કહ્યું આ મારા પુત્ર વિક્રમ ચરિત્રને લઈ જા પ્રેમચંદ સેટે કહ્યું એ તો હજુ ઉગીને ઉભો થયો છે તેને હજુ દુનિયા જોવાની છે અને સુખ ભોગ ભોગ ભોગવવાનો છે પણ વિક્રમ ચરિત્રે પોતાનો ભોગ આપવાની સહજ તત્પરતા બતાવી એટલે વિક્રમ રાજા પોતાના પુત્ર વિક્રમ ચરિત્રને સાથે લઈ પ્રેમચંદ સેઠ સાથે પ્રવલલા پور ગામમાં ગયા પ્રેમચંદ સેઠ આખા ગામમાં ખબર પડી આખા ગામમાં ખબર પહોંચાડી એટલે બત્રીસ લક્ષણોનો ભોગ જોવા તળાવની આસપાસ લોકો જમા થઈ ગયા કેટલીક વારે જોશી મહારાજ બધાને લઈ તળાવમાં આવ્યા તળાવના મધ્ય ભાગમાં વિક્રમ ચરિત્રને ઘૂંટણિયા પર બેસાડ્યો પછી મંત્ર મંત્રોશ્લોક ઉચ્ચારી રાજા સામે જોયું એટલે તેનું બલિદાન આપવા વિક્રમ રાજા તલવાર ઉગામે ત્યાં તો તળાવમાંથી શીતળા શીતળા માતા પ્રગટ થઈ બોલ્યા લોહીનું એક ટીપું તળાવમાં પડશે તોય કાર્ય તો જ કાર્ય સિદ્ધ થશે વિક્રમ રાજાએ શીતળા માતાને નમન કર્યું પછી તલવાર વડે વિક્રમ ચરિત્રની તચલી આંગળી છેદી એટલે તેમાંથી લોહીની ધારા વહેવા લાગી તે સાથે તળાવમાં પાણી ઉભરાવા લાગ્યું બધા તુરંત તળાવની બહાર કાંઠે ઊભા હતા ઊભા રહ્યા આ ચમત્કાર જોઈ બધા સ્તબ્ધ બની ગયા શીતળા માતા પણ ત્યાં જ ઊભા હતા તેમણે વિક્રમ રાજાને અને વિક્રમ ચરિત્રને આશીર્વાદ આપ્યો હતું આજે અહીં મારું પ્રાગટ્ય થયું છે તેનું કારણ એ જ છે કે આજે શીતળા સાતમનો પવિત્ર દિવસ છે આ દિવસે જે કોઈ મારા નામનો દીવો કરી મારું નામ લેશે પૂજા ભક્તિ કરશે પુણ્ય દાન કરશે ટાઢુ ખાશે તેની તમામ મનોકામના હું પૂર્ણ કરીશ આટલું કહી શીતળા માતા અંતર ધ્યાન થઈ ગયા બધાએ શીતળા માતાની જય બોલાવી પ્રવાલપુરના નદી તળાવ વાવ તળાવ કુવા ધીમે ધીમે પાણીથી ભરાઈ ગયા ત્યાંની પ્રજાએ વિક્રમ રાજાને અને ભોગ આપનાર વિક્રમ ચરિત્ર ને ધન્યવાદ આપ્યા બધાએ વિક્રમ રાજાનો જય જય કાર બોલાવ્યો વિક્રમ રાજા જયારે વિક્રમ ચરિત્ર ને લઈ હેમખેમ ઉજ્જૈનીય નગરીમાં પહોંચ્યા ત્યારે પ્રજાએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું ત્યારથી જ્યાં ત્યાં વિક્રમ રાજાના ગુણગાન ગવા લાગ્યા સિંહ કાપડીએ કાવડિયાની વાર્તા પૂરી કરતા કહ્યું હે ભોજ પરગજુ હતા પોતાના સ્વજનોનો ભોગ આપતા પણ ન અચકાતા જે કોઈ તેમના જેવું કાર્ય કરતો હોય તે જ આ સિંહાસન ઉપર બેસી શકશે આટલું અહીં કા પુત્રી સૌને આશ્ચર્ય પ્રમાણતા સરળ કરતી આકાશમાં ઉડી ગઈ તો મિત્રો આ હતી બારમી પુત્રીની વાર્તા વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ